મહિસાગર જિલ્લાના લુણાવાડામાં ચાલ્યું દાદાનું બુલડોઝર. લુણાવાડા નગરપાલિકા દ્વારા તળાવો બ્યુટીફિકેશન કરવાના હોય આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા. વર્ષોથી તળાવની આસપાસ કાચા પાકા દબાણો તેમજ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલ દબાણો દૂર કરવામાં આવ્યા. મહિસાગર જિલ્લા કલેક્ટરની સીધી સૂચનાથી અને એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ લુણાવાડા નગરપાલિકા એક્શન મોડમાં આવી હતી. નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ ડૉક્ટર કીર્તિ પટેલ, ઉપપ્રમુખ દિનેશભાઈ, કારોબારી અધ્યક્ષ સમીરભાઈ મહેતા, નગરપાલિકા સ્ટાફ, નગરપાલિકાના કોર્પોરેટર અમિતભાઈ ધોબી તમામ સ્થળ પર હાજર રહી દબાણ દૂર કરવાની કામગીરીમાં જોતરાઈ રહ્યા હતા. મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ હાજર રાખી દબાણ દૂર કરવામાં આવ્યા. લુણાવાડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી બનતાની સાથે જ નગર વિકાસ કાર્યોને લઈ એક્શન મોડમાં ફટાફટ નિર્ણય લઈ અને કામગીરી ચાલુ કરવામાં આવી.
જી, આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે અને શું કાર્યવાહી?
દાદાનું બુલડોઝર હવે લુણાવાડા નગરપાલિકામાં પણ ચાલ્યું છે. અહીંયા આપણે આ તળાવનું બ્યુટિફિકેશન માટે 7 કરોડની ગ્રાન્ટ મંજૂર થઈ છે. તળાવના ફરતે અસામાજિક તત્વો દ્વારા.